વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્ર સિંહ વાઘેલાના હસ્તે વાઘોડિયા તાલુકાના ખેરવાડીથી શેડાલ ગામ સુધીના ડામર રોડ તેમજ સાંગાડોલ ગામે શાળાના નવીન ઓરડાઓનું ભૂમિપૂજન ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. આ નવીન કામોના ભૂમિપૂજન પ્રસંગે વાઘોડિયા તાલુકા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા સાથે ભાજપ પ્રમુખ જયભાઈ જોશી, વડોદરા જિલ્લા મહામંત્રી હરિકૃષ્ણ પટેલ તેમજ શેડાલ ગ્રામ પંચાયતના સરપંચ, શેડાલ તાલુકા પંચાયતના સદસ્ય તેમજ ગામના આગેવાનો, વડીલો હાજર રહ્યા હતા. તેમાં સાથે સાથે વિવિધ કામો સાથે સાંગાડોલ ગામે પ્રાથમિક શાળાના નવીન ઓરડાના ખાતમુહૂર્ત પ્રસંગે પણ પ્રાથમિક શાળાના પરિવારજન, સાંગાડોલ ગામના માજી સરપંચ સહિત ગામના આગેવાનો હાજર રહ્યા હતા. ખેરવાડીથી શેડાલ ગામ સુધીના આશરે 2.5 કિલોમીટરનો રોડ 2.56 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે. વાઘોડિયાના સાંગાડોલ ગામે પ્રાથમિક શાળાના નવીન ઓરડા આશરે 1 કરોડ 10 લાખના ખર્ચે તૈયાર કરવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ નંદેસરી તેમજ કોયલી સીટ પરથી ભાજપના ઉમેદવારની જીત બદલ શુભેચ્છાઓ પાઠવી હતી. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
આજ રોજ સૈડાલ મુકામે ખેરવાડી રોડ, આમ તો તે રુસ્તમપુરા લગીને આપણો આ રોડ જતો હોય, પણ એના નવીનીકરણ માટે આજે બાપુએ ખાતમુહૂર્ત કર્યું. જ્યારથી બાપુ આવ્યા છે ત્યારથી વાઘોડિયા વિધાનસભાનું શકલ બદલાતી એવું તો લાગે છે કે નહીં? આપણે શિક્ષણ ક્ષેત્રે ત્રણ સ્કૂલ 12મા ધોરણ માટે આપણા વાઘોડિયા પર ડિપેન્ડ રહેવું પડતું હતું. બધા ગામડામાંથી ફોન આવે કે 12મા ધોરણનું એડમિશન કરાવડાવે, પછી તઈ પણ લિમિટમાં બે ઓરડા હોય તો 75 તો 150 લોકો બે, બહુ તો 200 લોકો બે. પણ બાપુએ પહેલું કામ શિક્ષણ ક્ષેત્રે ત્રણ સ્કૂલો 12મા ધોરણની પાસ કરાવડાવી. એક આજે સાંગાડોલમાં, લીમડામાં અને વ્યારામાં. એમાં આજે એનું ખાતમુહૂર્ત 1 કરોડ અને 10 લાખના ખર્ચે આજે એનું ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એટલે શિક્ષણ છે, આરોગ્ય છે અને આપણું પરિવહન વિભાગ, એને પણ બોલાવીને ગયા અઠવાડિયે ડેપો મેનેજરને કહીને નવી આઠ બસો આવતા વિધાનસભા ક્ષેત્રમાં થવાનું છે ત્યારે બાપુએ બીજી આઠ બસોનું નવી માગણી કરી છે. એટલે આવા અનેક પ્રશ્ન છે કે જે વોટ બેંકની રાહ નહીં પણ રિયલ ગ્રાઉન્ડ લેવલ પર પબ્લિકને જે જગ છે એને, એટલે આપણે આવા ધારાસભ્યની જરૂર હતી અને આપણને મળ્યા છે ને ભારતીય પાર્ટીની સરકારમાં આવા ધારાસભ્ય હોય ને તો વિધાનસભા એક મળ જાય. અસ્તુ, ભારત માતા કી જય માત્ર.
આજે સેડાલ ગામ ખાતે રોડના કાર્પેટિંગનું 2.5 કરોડના કામના ખાતમુહૂર્ત પ્રસંગે ગામના સરપંચશ્રી, તાલુકા પંચાયતના સભ્યશ્રી, ગામના સૌ આગેવાનજનો અને તમામ ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારશ્રીઓ જિલ્લાના મંત્રી શ્રી હરિભાઈ, તાલુકાના પ્રમુખ શ્રી જયભાઈ, ગોસ્વામી બ્રિજેશભાઈ, તમામ લોકો ઉપસ્થિત રહીને આજે 2.5 કરોડ રૂપિયા જેટલી મોટી રકમનું રોડના કાર્પેટિંગ અને નાળાનું કન્વર્ટનું કામનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને તમામ કામોને હકારાત્મક જવાબ આપી અને વાઘોડિયા વિધાનસભાના લગભગ 60 નવીનીકરણનું કામ કરી રહ્યું છે. એટલે સેડાલ ગામ વતી અને અમારા તાલુકા પંચાયતના સભ્ય ભાઈ શ્રી ભાવેશભાઈ અને ગ્રામજનો વતી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો હું હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું.